પાટણ જિલ્લા કચેરીએ શ્રીમદ્ ભગવદ્ ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલાક લોકો પોતાના અંગત સ્વાર્થ અને રાજકીય તૃષ્ટિકરણ માટે તેનો વિરોધ કરી રહ્યા છે તેના વિરોધને અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ ભગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈ પણ ધર્મ જાતિ પંથ કે મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી અને કહેવામાં નથી આવ્યા શ્રીમદ્ ભગવદ્ ગીતા જ્ઞાન ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યો સમજાવ્યા છે જે શાંતિ સલામતી અને દેશ નિષ્ઠાથી જીવન વ્યતીત કરવા માંગતા મનુષ્ય માત્રને સમાન રૂપે લાગુ પડે છે આ જ્ઞાન સહ કોઈના જીવન વિકાસ માટે મહત્વનું છે અદાલતોમાં આજે પણ શ્રીમદ્ ભગવદ્ ગીતાના નામે સત્ય નિષ્ઠા ન્યાય અને પ્રામાણિકતાના શપથ લેવાય છે જે વિશ્વના પ્રત્યેક મનુષ્યને સમાન રીતે લાગુ પડે છે ભારતીય બંધારણના ખડવૈયા ડોક્ટર આંબેડકરે પોતાના સામયિકોમાં શ્રીમદ ભાગવત ગીતાના શ્લોકોને આધાર લઈને સત્ય સ્થાપના સત્યાગ્રહ અસમાનતા અને અસ્પૃશ્યતાનો છેદ ઉડાડવામાં આવ્યો છે ભાગવત ગીતાના ભાગનો સમાવેશ થવાથી કેટલોક વર્ગ રાજકીય તૃષ્ટિકરણ અને તેના વિરોધ કરી રહ્યો છે તેના વિરોધમાં અમે કડક શબ્દોમાં વખોડીએ છીએ ભાગવદ્ ગીતામાં દર્શાવેલ મૂલ્યો અને સિદ્ધાંતો કોઈપણ ધર્મ જાતિ પંથ કે મત મત સંપ્રદાયનો ઉલ્લેખ કરી કહેવામાં આવ્યો નથી શ્રીમદ્ ભાગવદ્ ગીતા જ્ઞાન ભક્તિ અને કર્મયોગના નીતિગત સિદ્ધાંતો અને મૂલ્યોને સમજાવે છે શ્રીમદ્ ભાગવદ્ ગીતામાં દર્શાવેલ સદ્ગુણો વિદ્યાર્થીઓના પ્રારંભિક જીવનમાં સંવર્ધન થાય તે ભવિષ્યના પ્રબુદ્ધ અને શક્તિ શક્તિશાળી ભારત માટે અનિવાર્ય છે વિદ્યાર્થીઓના અભ્યાસક્રમમાં શ્રીમદ્ ભાગવદ્ ગીતાના પાઠ સમાવિષ્ટ કરવા માટે રાજ્ય સરકાર અને વિશેષમાં આપ શ્રીને અભિનંદન એટલે કે અમે કલેક્ટરશ્રીને પણ અભિનંદન આપ્યું તો શ્રીમદ્ ભાગવદ્ ગીતાના આ જીવન મૂલ્યોના પાઠ કોઈ પણ ભેદભાવ વિના ભણાવવામાં આવે અને તેનો વિરોધ ન થાય તેને તેને માટે અમે અત્રે આવેદનપત્ર આપવા આવે